વિચાર કરો, અખિલ બ્રહ્માંડનો માલિક રામદેવજી બાપા, પેલું પીરાણું આપણું ગેબીનાથ ને પાળિયાદ રાજસ્થાનમાંથી બાપુ પોતાનું કુટુંબ ન સમજી શક્યું. મારા રામ પોતાના નથી સમજી શકતા, પોતાના જેથી નડે ને તેથી સમજી લેજો કે ઈશ્વર આપણો ત્રાજવી આવ્યો હોય તો જ આપણા આપણને નડે. નકર ધામા સુધી અમને ઓળખે ને અમારા પડખે મળ્યા હોય એ અમને ન ઓળખે. કોને કેવું? હે? અરે બાપુ આવજો, પ્રોગ્રામ કરો, બાપુ આવજો, અહીંયા પડખે ઉસીના લઈ જાય નથી દેતા. બોલો, આપણા નડે ને એટલે સમજી લેજો કે ઈશ્વર ત્રાજવી આવ્યો હોય તો જ આપણે આપણને નડે. મીરાન કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. મીરાન કોણ? નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાય. પાંડવોને કોણ નડ્યા? કૌરવો, પોતાના ભાઈઓ. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયો. આપણા નડે ને પછી રોજડા નો રો, સમજી લેવાનું ત્રાજવી આવ્યો હોય તો જ આપણા આપણને નડે, રોજડા રોય નહીં મેળ પડે. અને આ મારા અનુભવની વાત છે, મારા મને નડ્યા ને પછી જ મારો મેળ પડ્યો. નકર આપણને કોઈ ઓળખતું જ નહોતું. આ ઝઘડાવાળા ઓળખતા હતા, હારા માણા કોઈ નહોતું ઓળખતા. અને આપણી બજારે કોઈ માણા, કોઈ માગણ સાધુ કોઈ આવે જ નહીં કે આપણે કોઈ દી મંદિરે નહોતા ગયા, આપણે કોઈ સાધુ સીતારામે નહોતા કરતા, ને આપણે કોઈ દહની નોટે નથી. અને અત્યારે બાબુ ભગવાનની એવી કૃપા થઈ ગઈ ને કે કોઈ ઓલા કાગળિયા વીણવા વાળા હોય ને કોઈ ભંગારિયા હોય ને તો એ મારા ઘરે જ આવે. અને મને ભગવાને બાપુ ઘરનું માણા એવું આપ્યું છે. હું તો એમ કહું ભગવાનને કે આવા બધાને માણા આપજે. મારું બૈરું બાપુ પ્રેમથી ખવડાવે ગમે એ હોય. અને મારી છૂટ જ તે કે ભાઈ કોઈને રોટલો બાપુ રોટલા વગરનો કાઢવો ને અને બાપુ એ રોટલા ખવડાવે છે એમાં મારે કોઈ રોટલાનો તૂટો નથી આપ્યો. અને મારા મોટા બાપુ કહેતા, જો અમુક વાતો બાપુ છે ને નોંધ કરવા જેવી, કોઈ તમને 5 લાખ ખર્ચીને કલાકાર લાવો ને કાંઈ ન કહે, કારણ કે એને પૈસાથી મતલબ હોય કે 5 લાખ નક્કી કર્યા છે લઈ લેવાના છે, અમને ઉતરવું હોય તો ઉતરે ને કઈ નહીં. અમને ખબર છે તમારા પૈસા તમારા છે ને એમના નથી આવતા, અમારા પૈસાનું વળતર તો મારા બાપને અમારે કહેવું પડે કંઈક એમને વળતર અપાવજે. અમારા મોટા બાપુ કહેતા કે તમારા ઘરે જેથી મહેમાન ઘટે ને તેથી સમજી લેજો કે મારો નાથ દી તમારો મોળો ઉગાડવાનો હોય તો જ તમારે અહીંયા મહેમાન ઘટે. બાકી હમણાં અમારે સરપંચની બધી વાત કરતા હતા, અમારે રોજ ક્યાંય માણસો માતાજીની કૃપાથી માણસો આવતું હોય. હું તો બાપુ હાથ જોડું છું, વાહ વાહ વાહ, ધન્યવાદ કહેવાય. આ ગામમાં કોઈ બાપુ ઊનો વાહ ન હોય, જો આ એક તીર્થનું ધામ હોય અને કાયમને માટે બાપુ આ રાંધીને ખવડાવવું એટલે તો હું એ કહું છું કે આપણે આવા મંદિર નો બનાવીને આવી મોટી સંસ્થા ન આપવી કે કઈ નહીં, પણ બે માંગણને તો ખવડાવીએ કે ને ભલા મને. કોઈ ગરીબ માણસ આપણે હોસ્પિટલ ન બંધાવી કે કઈ નહીં, પણ કોઈ ગરીબ માણસ દવા વગર બિચારો મરતો હોય તો એને 500 હજારનો ટેકો કરીને દવા મળી જાય તો એ તો કરી શકે ને.
પણ એટલી બધી ભૂખ ઉકળી જાય. પેલા તો પાણીની આટલી વ્યવસ્થા નહોતી ને તો સગવડ વાળો માણા બે ગામની વચ્ચે પરબ બંધાવતો હતો. ક્યાંય પરબ બાંધો, માણાના બિચારાને તરસ્યા થાય તો ક્યાં પાણી પીવા જાય? મફત. અત્યારે જ્યાં જાવ ત્યાં બોલો પાણીના પૈસા છે, પાણી માતું નથી પણ મફત છે, મળતું નથી. તમે જોવો તો ખરા, ધરતીકંપ થયો ને, અમારે બેનું દીકરીઓ કચ્છમાં છે, એટલે ખબર લેવા અમે ગયા હતા. વાહન વ્યવહારની બધી માથાકૂટ બહુ હતી, ફોન બોન કઈ લાગતા નહોતા. અમે ભુજના બસ સ્ટેન્ડમાં ઉતર્યા ને કાંઈ હોટલું બોટલું બધું બંધ બાપુ, ખાવાનું પીવાનું કાંઈ નહીં. 4 વાગ્યા સુધી ભૂખ્યા તરસ્યા. એમાં એક ભાઈ પાણીના બાટલા રહ્યો રહ્યો વેચતો હતો. મારો ભત્રીજો હું બે ગયા હતા. મેં બોલ્યા ઓલા પણ પાણીના બાટલા એક બાટલો લઈ, પાણી વગીને મરી જાવ. એને કીધું એક બાટલો દે ને, તો એ કે 50 રૂપિયા હોય તો આપો. એ વખતે 10 રૂપિયા હતા. 20નો બાટલો જે અત્યારે મળે ને એના 10 હતા. એટલે પણ મેં કીધું આ 10 ના 20 લે બુડા, 50 મેં કીધું હોય. એ કે લેવું હોય એટલે 49 નથી લેવાના. પણ મેં કીધું એટલે ધરતી કપ થયો હતો એટલે તો મને કે ભલે ને બીજો થવો હોય થાય. તમે જોવો તો ખરા, એટલો વિનાશ થઈ ગયો તોય આ રૂવાડું નથી માણાનું કે મોકો મળ્યો છે લડી લી. એમ નથી રામ, કંઈક એવા કપરા સમયે તમે મદદરૂપ થાવ ને મારા નાથને નોંધ કરવી પડે રામ. એમ નામ નથી. તમે વાવો છો બાવળિયા પાછા રાહ જોવો છો કેરી ક્યારે થાય, કેરીઓ આવે ને આંબા વાવવા પડે અને બાવળિયા એની હાથે ઉગે છે ને આંબાને માવજત કરવી પડે. સારું થવામાં મહેનત કરવી પડે, એમ નામ સારું ન થવાય રામ. વાણી તમને મને ઘણી બધી વાત કરે છે, પણ આ તમને મને બાપુ એકદમ મગજમાં બે એવી વાત નથી. એટલા જ માટે એક પ્રજાપતિ ગોરો ભગત પંઢરપુર મહારાષ્ટ્ર. બાપુ જીવન એવું જીવાય કે તમે જીવ્યા હોય ને અને તમે આ દુનિયા છોડીને જાઓ ને એટલે તમારી પાછળ જગતને કંઈક લખવું પડે. એમાં ગોરો ભગત પ્રજાપતિ સમાજનો દીકરો પંઢરપુર મહારાષ્ટ્ર, અને જીવન એવું જીવી ગયો કે વાંકાનેરની બાજુમાં રાતી દેવડીના દરબારને આ ભજન લખવું પડે. માટીના વાસણ બનાવવાનો ધંધો કરતો હતો, ફળિયામાં માટી ખોદતો હતો અને બેન પાણી ભરવા માટે નીકળ્યા એના ઘરના છોકરાને હુવડાવ્યું. એ કે આ છોકરાનું ધ્યાન રાખજો, હું પાણી ભરવા જાઉં છું, તમે ક્યાંક ભોજન ખાતા ખાતા ભોણીઓ ન વાળતા. ભગતને બૈરામ બહુ ઠેકાણું ન હોય અને બે માણસ હરખા હોય તો બાપુ જીવવાની મજા આવે. એ છોકરાને હુવડાવ્યું, બેન વિયાઈ ગયા. છોકરું રડતું રડતું બાપુ માટીમાં આવતું રહ્યું અને છોકરાને ખોદી નાખ્યું, છોકરું મરી. અને ગોરો ભગત વિચાર કરે કે હારું છોકરું મરી ગયું તો મારા ભાઈ મને, પણ મારું બૈરું કપાતર છે કે આવીને મારી માથે ઝાડવા ઉગાડશે, મારી મારા ઠાકરની લાજ જાહે. એટલે પરમ કૃપાળુ પરમેશ્વરની યાદ અરજ કરે છે. કેવી અરજ કરે છે?
દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા, ભીષ્મ જેવાની હાજરી હતી. અત્યારે મોઢું ન કરી કઈ દીકરીનો શું ગુનો હતો? એનો શું કર્મ હશે? હજી કોઈને ખબર જ નથી. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, જેને વિશ્વ બનાવ્યું હોય, તમને અને મને બનાવ્યા હોય, આખી દુનિયાનું સર્જન કર્યું હોય, એને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય? કૃષ્ણને ભીલના બાણથી વિધાવવું પડ્યું, એનું શું કર્મ હશે? થઈ થાવે થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. અરે મારા બાપ, ઇતિહાસ તો જોવો તમે. અરે જેનું મૃત્યુ આવે, યમના દૂત આવે અને એમ કે તને લેવા આવ્યા, તેથી ભીષ્મ એમ કે અત્યારે વિયોજા 6 મહિના પછી આપણે પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. તો આપણે દુનિયાના કેટલાના બુશ માર્યા છે, આપણને નડે? કરમ તો બાપુ કોઈ દી કોઈને છોડે નહીં, પછી કોઈને ભલે પાવ. આ મેં હમણાં કીધું ને, મેં કેટલાય બાંધીને મૂક્યા છે, ભલે આપણે ભોગવવાનો વારો આવશે ગમે તે દી, અને આપણે દાંત કાઢીને ભોગવી લેવાના છે, કારણ કે કર્યા છે તો ભોગવવા જ પડે. અમે દુનિયાને કહીને અમારે લાગુ ન પડે, અમને પેલા લાગુ પડે. એટલે આપણે ભોગવવાની તૈયારી જ છે, પછી નો આવવા ન આવે, આવે એટલે ભોગવવાના જ. બાપુ એવી સંતોની ભૂમિ છે, તમે જોવો આપણી કચ્છ કાઠિયાવાડ. હું તો આ દુનિયા રખડી આવ્યો છું એટલે હું તમને કહું, તમે એકવાર જોવો, આંટો મારો દુનિયામાં, એક 10 કિલોમીટર હાલો ને બાપુ ધર્મનો વાવટો ફરકે, હરિહર હરિહરની હાકલું પડે છે. આ કયું ભજન છે બાપુ? નક્કી થાય છે આપણને હજી કઈ? 100 જણા આવે અને હજારે આવે, 2 લક્ઝરીઓ આવે, હું અંટાણું હોય બે ગાડીઓ આવે, લ્યો બોલો. એ તો બાપુ આપણું બૈરું નો રાંધીને ખવડાવે, આ સાધુ ખવડાવે, લ્યો. હજી આપણને નક્કી જ નથી થતું આ સાચું છે ખોટું છે. સાચું, પણ તમે કોઈ ન દીધું એટલે તમને ખોટું જ લાગે. તમે કોકને દીધું હોય તો સાચું લાગે. બધું અમને દેખાડ્યું એટલે મેં કીધું બધું છે પણ હરિહર નથી. મને કે હરિહર એટલે શું એને ખબર જ નહોતી હરિહર એટલે શું. કોઈ મફત ખવડાવે તો ખબર પડે ને. મને કે હરિહર એટલે શું? મેં મફત ખાવા દે ને હરિહર કહેવાય. મફત તો મને કે નહીં કોઈ દેતા. મેં હાલ મારી ભેગો. તો મને કે કેટલા દી? મેં તું જીવતા સુધી. કેટલા દી શું? એમાં કીધું કે અહીંયા નોંધ વોંધ નથી કરતા કોઈ. તો મને કે કેટલા જણા? મેં તારા બૈરા છોકરા બધું લઈ લે હાલ. મને કે પૈસા, અરે પૈસા નો એટલે ખાવાનું, ચા, ખાટલા, ગોદડા, એ બધું.